શાળાના વિદ્યાર્થીઓ રેલવે સ્ટેશનની મુલાકાતે સ્વામી વિવેકાનંદ સ્કૂલના ધોરણ ત્રણ અને ચારના એસી વિદ્યાર્થીઓને નડિયાદ ટાઉન પોલીસ રેલવે સ્ટેશનનું જ્ઞાન આપવામાં આવ્યું ધોરણ ત્રણ અને ચારમાં પર્યાવરણ વિષયમાં આવતા અભ્યાસક્રમ અનુસાર વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકની સાથે પ્રેક્ટિકલ જ્ઞાન મળે તે માટે રેલવે સ્ટેશનની મુલાકાત કરાઈ નડિયાદ રેલવે સ્ટેશનમાં રિઝર્વેશન ઓફિસની કામગીરી રેલવે પોલીસની શું કામગીરી છે તે સમજાવવામાં આવી નડિયાદ રેલવે પોલીસના પીઆઈ પટેલ સાહેબે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું શાળાના શિક્ષકો દ્વારા રેલવેની તમામ પ્રવૃત્તિઓની જાણકારી આપી તેમજ પોલીસ અને પ્રશાસનની કામગીરીને બિરદાવી હતી બ્યુરો રિપોર્ટ સચિન પંડ્યા જી મેડમ તમારું નામ અને આજે અહીંયા રેલવે સ્ટેશન મુલાકાતે વિદ્યાર્થીઓ સાથે શું કહેશો શ્રી સર જય મહારાજ મારું નામ ઇન્દુબેન વાડન છે હું સ્વામી વિવેકાનંદ સ્કૂલમાંથી આવું છું જે ડાકોર રોડ પર આવેલી છે આજે અમે અમારી સ્કૂલના ધોરણ ત્રણ અને ચાર અને થર્ડ અને ફોર્થ ના બાળકો સેવન્ટી ફોર બાળકોને લઈને આવ્યા છે અને રેલવે સ્ટેશન મુલાકાત કરાવવા આવ્યા છે જ્યાં અમારે ઈએનવી એટલે કે પર્યાવરણની અંદર રેલવે સ્ટેશન અને પોલીસ સ્ટેશન જેવા પાઠ આવે છે એટલે આજે અમને એમને રૂબરૂ મુલાકાત કરવા માટે અહીંયા લઈને આવ્યા છે રેલવે સ્ટેશન ની શું અભિપ્રાય મળ્યો રેલવે સ્ટેશન તરફથી અમને રેલવે સ્ટેશન તરફથી ખૂબ જ સારો અભિપ્રાય